જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને આજ તો બેસી ગયા છે બપોરા કરવા. અને બપોરામાં આજે શું બનાવ્યું હમણાં તમને બતાવી દઈએ હમણાં. તો બટેકામાં, બટેકામાં નહીં, બપોરામાં આપણે પીરા બટેટા બનાવ્યા છે અને આ મોરી વેફર ને તીખી વેફર. અને જમનભાઈ ખાય છે દહીં. અહીં બેઠા જમનભાઈ, અહીં બેઠી શ્રુતિ. તો હાલો આજ બપોરા કરવા, કારણ કે આજે છે ને ઉપવાસ છે પૂનમ, એટલા માટે આજે આપણે છે ને ફરાળ કરી છે. તો હાલો બધા ફરાળ કરવા. તો જો હાંજ પડી ગઈ છે ને છોકરા બધા રમે છે ને આપણા જમનભાઈ કરે વાર્તા, ને વાર્તા સાંભળવા વાળા જો કેટલા બધા બેઠા, હમણાં તમને બતાવું. આપણા જમનભાઈ વાર્તા કરે છે. કઈ વાર્તા કરે છે? અને અહીંયા બધા જો વાર્તા સાંભળવા બેઠા છે લાઈનમાં. કઈ કરે છે? તો ચકીની ને ચકાની વાર્તા કરે. તો હાલો આપણે સાંભળી બે. હાલો, આ સાહેબ છે અને આ બધા ભણવા વાળા છોકરા. હાલો સાહેબ, વાર્તા ચાલુ કરો, અમે સાંભળી બે કરી.
મેં પણ વાર્તા પૂરી કરી નાખી ત્યાં છે આવ્યા તમે.
લ્યો, પાછી વાર્તા ચાલુ કરો.
એક ચક્કો, ચક્કી લાવી ચોખાનો દાણો અને ચક્કો લાવ્યો મગનો દાણો. ચક્કી એની ખીચડી કરી. ચક્કી ગઈ પાણી ભરવા અને ચક્કો હેડ આખામાં પાટી બાંધી સુઈ ગયો. અને
તો અહીંયા જમનભાઈ વાર્તા કરે ને વીરુ અહીંયા ડિસ્કો કરે.
વાર્તામાં ડિસ્કો કરે, ગીત.
આ માયુ ડિસ્કો કરે. એટલે જમનભાઈ વાર્તા કરતા કરતા ડિસ્કો કરવા માંડ્યા. તો જો આજનું કંઈક આવી રીતના માલે છે ને છોકરા રમે છે ને આપણે રસોઈની તૈયારી કરી દીધી છે. તો રસોઈમાં આપણે બનાવ્યું છે છડી દાળનું શાક અને કાનાના ધૂપ દીવા પણ થઈ ગયા છે. તો આજે પૂનમ છે, તો હાલો હું તમને દર્શન કરાવું ભગવાનના. તો આપણા રાધે કૃષ્ણના દર્શન અને આપણા લાલાના દર્શન, તો બધા દર્શન કરી લેજો. તો આજનો કંઈક દિવસ આવો છે. હજી રસોઈમાં આપણે શાક વઘાર નાખ્યું છે છડી દાળનું ને રોટલા બનાવવાના બાકી છે. તો આવી રીતના આમ કંઈક હાલે છે. ને હમણાં પવન જેવું હતું ને તો જો અહીંયા હિંચકો બાંધ્યો તો છોડી નાખ્યો છે આપણે. ચાલો રસોઈ બનાવી નાખીએ આપણે ફટાફટ. ને જાનુ ગયા છે પાન લેવા અને છોકરા બારે રમે છે. હેલો ગાઈસ, સંધાય છોકરા રમે છે. તો આપણે પિન્સુબેન કેમ બાકી રહી જાય? તો જો ઈ રમવું આવી ગયા હે. પિન્સુ, આમ હાય કે તો. પિન્સુ, હાય કે તો. તો જો પિન્સુબેન ચોટલી વાળીને રમવું આવ્યા, બધા રમે હે ને એટલે. હાલો પિન્સુ, રમવું હોય ને તારે? જો બધા રમે હે ને જોવે હે ને ભેગું રમવું હે ને જો.
તો જો આ બધા છોકરા રમે હે, દેકારો કરે હે અને પિન્સુ જો રમે જમન આગળ.
ટામેટું રે ટામેટું ઘી ગોળ ખાતું તું. હલે મી માયું હલો જાતું તું આસમાન ઢીંગલા ઢ.
તો જો છોકરાને કંઈક વેકેશન હે ને બધા એમ રમે હે ને વેકેશન નો આનંદ લે હે, કેમ કે હમણાં છોકરાઓને કાંઈ લેસન નહીં કે કાંઈ ઉપાધિ ના હોય એટલા માટે ટેસ્ટ રમે હે. અને સાંજ પડી ગઈ છે ને આ મંદિર દેખાતું હશે ને આટલા અંજવાળું હશે.